Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો, આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર પ્રોટેક્શન કમિશન ગુજરાત રાજ્યની ટીમ દ્વારા ફતેપુરા પોલીસ મથકના PIની શુભેચ્છા મુલાકાત કરવામાં આવી. તારીખ 8 મે 2025ના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર પ્રોટેક્શન કમિશન ગુજરાત રાજ્યની ટીમે ફતેપુરા પોલીસ મથકના PI JM ખાટ સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. આ વેળાએ આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર પ્રોટેક્શન કમિશન ગુજરાત રાજ્યના પ્રમુખ જાકીર પીરજાદા, ઉપપ્રમુખ રાજુ ભાટિયા, રાજ્ય સચિવ રામા ખાટ તેમજ ગુજરાત રાજ્યના મહિલા સેલના ઉપપ્રમુખ રેખા રોહિત તેમજ આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર પ્રોટેક્શન કમિશન ગુજરાત રાજ્યના ઉપપ્રમુખ આઝાદ મંસૂરી અને સભ્ય યાસીન ભાભોર ઉપસ્થિત રહ્યા હતા.